માતાજી. જો અત્યારે અમે હનુમાન દાદાના મંદિરે સાફ સફાઈ કરી રહ્યા છીએ. જો તમે ગામમાં એક જગ્યાએ કરીને આવ્યા છીએ, આ બીજી જગ્યાએ આપણે ઘાંચીવાડામાં જે હનુમાન દાદા છે ત્યાં આવ્યા છીએ. જો તમે દ્રશ્ય
તું રાખ ધમક, તું હાવડો રાખ પાસે.
જુઓ, અમે આ ઘાંચીવાડા હનુમાન દાદા છે ત્યાં આવી ગયા છીએ સાફ સફાઈ માટે.
મને બોલવાનું કે
જો આ વિજય છે,
જોકે
આ બોલ હાલ પેલા.
અત્યારે ગામ ચાવણની અંદર એવા અમારા જીતેન્દ્રભાઈ રુદાતલા જોકે બ્લોગ બનાવે છે, એને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. પ્લસ બીજી વાત કે અમારા એવા રાહુલભાઈ જોકે
જુઓ આ ત્યાં કબીર નિવાસ આ પાણી આપે છે.
ચાવંડ ગામની એકતા છે ને આમાં જળવાઈ રહી છે ભાઈ, કે કોઈ કોઈનું જોતા નથી. બાકી ના જોઈ લો.
જય સિયા ram.
જય શ્રી રામ.
વાહ ભાઈ વાહ. જુઓ તમે જુઓ, જો અહીંયા
અહીંયા થોડુંક નાખવાનું પેલા અહીંથી ઉપર અહીંથી લે.
ધર્મેશ ઠાકોર, જો અહીંયા લાઈટ પકડીને હાથમાં હાવણો. જુઓ તમે સેવાભાઈ માણસો જુઓ.
હા.
જો આ વિજય. અત્યારે અમે નિર્ણય કર્યો છે આ 4-5 છોકરાઓએ કે ગામમાં જેટલા હનુમાન દાદાના મંદિર હોય તે સાંજ સુધીમાં બધાય સાફ સફાઈ કરવાના છે. જોજો તમને વારા પતિ વાળા બધાય તમને હું દેખાડીશ. જો અહીંયા અત્યારે થઈ ગયું છે. હાલો તમને આગળનું દેખાડું. હું અને આ 3 જણા આખા ગામમાં મંદિર છે એ બધાય સાફ સફાઈ માટે જવાના છે. જુઓ અત્યારે 2 મંદિર થઈ ગયા છે. હવે અમે ત્રીજા મંદિરે જઈએ છીએ હનુમાન દાદાના. તમે આગળ જોઈશો.
તો મિત્રો, ચાવંડ ગામમાં સ્વચ્છતા અભિયાન તો ન કહેવાય, કારણ કે હનુમાન દાદાની સેવા કરવી છે.
સેવા ભાઈ
આ અમારા જીતેન્દ્રભાઈ જો vlog સ્પેશિયાલિસ્ટ ફૂલ સેવા આપે છે.
બ્લોક બનાવે.
અને તમે જોઈ શકો છો નાઇટમાં ઠામુકો ઠાક નથી લાગતો આ ભાઈને. સેવાનું નામ પડે એટલે તરત દોડી આવે છે.
ગામમાં હમણાં બધી છે પાછા.
ખાવાનું છે.
એટલે મિત્ર, પૈસા તો બધા કમાય છે, પણ સેવાભાવી માણસો બહુ ઓછા મળે છે. એટલે જીતેન્દ્રભાઈને ધન્યવાદ કે અમારા એક કોલથી આવી ગયા છે.
આ વિમલભાઈ ને આ સા લઈને આવ્યા છે.
આ વિમલભાઈ, એને ખબર પડી કે અમે બધા સેવા કરવા નીકળી ગયા છે, એટલે એ શાનું આમંત્રણ અમને આપ્યું છે.
હા એમ આમ બધા હારે કામ થઈ છે.
એટલે આજે વિમલભાઈની ચા પીવાની છે. જય શ્રી ram મિત્રો. આ આપણે જીતેન્દ્રભાઈ ફૂલ સેવા આપે છે, જે અડધી રાત્રે સેવાનું કામ હોય એટલે દોડી આવે છે. એવા આપણા પરમ મિત્ર જીતેન્દ્રભાઈ, જેને કોઈ લાલચ નથી, ભગવાનનું કામ જ કરવું એ જ એક ધ્યેય રાખે છે. અને એવા અમારા ધર્મેશભાઈ, જો આ ધર્મેશભાઈ છે, આ ત્રણ લોકો વિના સ્વાર્થે સંકોચ વિનાનું બધું કામ સેવા કરે છે અને એટલી જગ્યા મસ્ત કામ કરે છે કે જોવા જોતા.
જુઓ, અમે અત્યારે વિમલભાઈ મીઠાપરાની ઘરે ચા પીવા આવી એવા છીએ. જુઓ, એનો આગ્રહ હતો ચા પીવા આવો એટલે. જુઓ, હવે અમે વિક્રમભાઈ ભુવાના ઘરની આગળ છે મંદિર, ત્યાં સફાઈ કરી છે. જો
ના, આ તો ઓલા પણ પાછું મળશે એનું પાણી.
પ્રતાપ છે.
અરે ભરી આવશું ગમે ત્યાંથી તો પાણીની ક્યાં.
જો અત્યારે રામજી મંદિર ગામ ચાવંડ, આ અમારું ગામનું રામજી મંદિર છે.
હા, તો એમાં ડોલ ભરીને નાખીને તો આપણે ત્યારે જ ગદરો આવે.
એની એક્ઝેક્ટ સામે શ્રી હનુમાન દાદાની ડેરી છે. જુઓ, ત્યાં જો સાફ સફાઈ કરતા હોય જોઈ લ્યો.
એમ
હાલ ભરતો જા.
જો વિજય
એમ કે બે ત્રણ ડોલ લાલી બીજી એને એક એક્સ્ટ્રા હોય તો એ લેતી.
પ્રતાપનું કામ સ્પેશિયલ પાણી લાવવાનું છે. જો એ ગમે ત્યાં આજુબાજુ ઘરેથી બધેથી પાણી લાવે. અને આ વિજય જો હાવણો લઈને જુઓ તમે.
એ ભાઈ એ
આ અમારે વિમલભાઈ છે, જે અમે ઘડીક પહેલાં એની ઘરે ચા પીએ આવ્યા, પાણી પાયું ને અત્યારે અમારે હારે છે. જુઓ તમે, આ અત્યારે અમારે ચોથું મંદિર છે. આખા ગામમાં મંદિર છે, એ બધે લગભગ સાફ કરવાના છે બધાય.
બને ત્યાં સુધી અમારી કોશિશ એવી રહેશે,
વિજયભાઈ બે શબ્દ બોલશે, બોલો વિજયભાઈ.
બને ત્યાં સુધી અમારી કોશિશ એવી રહેશે કે એકે ગામના એકે મંદિર એવું ન હોય કે જે હનુમાન દાદાનું મંદિર કે કોઈ પણ મંદિર સાફ કર્યા વગરનું રહી જાય, અને તમારા ગામની અંદર તમે પણ આવું કામ કરો એવું.
જે આજુબાજુના ઘરેથી અત્યારે 11 વાગ્યા છે, બધેથી જગાડી જગાડી પાણી લઈ આવી દી છે. જુઓ તમે, આ જુઓ આ ડોલ પાણીનું. હવે આ મંદિરને આખું પાણીથી ધોઈને વ્યવસ્થિત સાફ સફાઈ કરીને પછી આગળ જઈશું.
ભાઈ, આ છોરા સામેની ડેરી છે, જોઈ શકો છો તમે શણગારેલો. 22 તારીખની ઉત્સાહ અને આનંદ બધાના મનમાં છે. ત્યારે અમે જે આ સેવાનું કામ કરવા નીકળ્યા છીએ જીતેન્દ્રભાઈ હારે, થોડું અંધારું છે, તમને દેખાશે તો નહીં. આ વિજયભાઈ છે. હા, વિજયભાઈનું મોઢું થોડું થોડું દેખાણું. આ આપણે જમાભાઈ અને આ વિમલભાઈ અમારી માટે માવો લાવ્યા છે, ચા પાયો છે, પાણી પાયું છે, એના ઘરે લઈ ગયા પરાણે અને પછી અમારી ગેંગમાં જોઈન થઈ ગયા છે સેવાભાવી માણસો. તો તમે જોઈ શકો છો આ અત્યારે હાલત કેવી છે, પછી તમને દેખાડું કે અમે આનું શું કર્યું છે.
અત્યારે અમે રાહા પણ ચોકમાં આવ્યા છીએ.
એવું લાગે તો એને ઘરની લઈ લે.
જો પાતો પાછો એની ડ્યુટીમાં ઉપડ્યો છે પાણી ભરવા. જુઓ, અહીંયા વિજય. જુઓ, રાહાપાના ચોકમાં છે હનુમાન દાદા, ત્યાં અમે આવ્યા છીએ. જુઓ, આ મંદિર છે રાહાપા ચોકમાં ને આ રાહાપાની ખાંભી છે, આ રાહાપાની ડેરી છે. એ પણ અમે હારે સાફ કરી છે. હવે મંદિર થઈ ગયું છે સાફ. ધમાનથી પાણી લઈને આવે છે. આ પ્રતાપ પણ જુઓ, જ્યાં જો ત્યાંથી ડોલ લઈને આવે છે, ગમે ત્યાંથી ગોતેલા પાણી. આ મંદિરની સાફ સફાઈ થઈ ગઈ અત્યારે, જોઈ લો તમે. જુઓ, આ રોકડિયા હનુમાન જે આપણે જયદેવભાઈ ઘરની બાજુમાં આવેલા છે. આ પ્રતાપભાઈ અત્યારે બહુ જરૂર તો નથી, પણ એ થોડી થોડી જોડી ચડી ગઈ છે, એ સાફ કરે છે. વિજય છે, હાવણો મારે છે. આરજુ ઠાકોર અને હું લ્યો, હું આવી જાઉં બસ.
જય શ્રી ram. હાલો, થઈ ગયું ભાઈ.
હાલો, હવે એકાદ મંદિર બે હશે લગભગ. હવે આગળ જોવી કેટલા છે.
રાતના 1:30 વાગી ગયા છે સાફ કરવામાં, પણ 2 વાગી જાય છે.
અત્યારે
બે મંદિર બાકી છે. 2 વાગ્યા પછી હુવાનું છે અને ચિપ્સ કુંભણિયા ખાય નિરાણાન પાટીએ કેતનભાઈ આદેશ.
હા ભાઈ, આ મંદિર આપણે ગોપાલભાઈ ઘરની બાજુમાં છે, એ જગાભાઈની બાજુ ઘરની બાજુ, કનાળાની ઘરની બાજુમાં એ ત્યાં અમે આવી ગયા છીએ અત્યારે. જો કે અહીંયા બહુ જરૂર તો નથી, પણ તોય અમે ભીનો ગાભો મારી દેવી છે.
પણ ટેપ પટ્ટી લગાડેલી છે વધારાની ઉખડી ગઈ.
જો. જો, 2 વાગ્યા છે. જુઓ, અત્યારે ભૂખાને તરસ્યા થયા હતા તે થમ્સઅપ લઈ આવ્યા, વેફર સિંગ કોલા કરી છે. હવે થમ્સઅપ ને સિંગ જુઓ.
આ પાસે જ લેવાય. આ વખતે એવી રીતે પાસે લેવાય.
જુઓ તમે, જુઓ, આ વેફર છે, એ વેફર તો તોડો.
આ બધું જીતાભાઈ નજીક આવો.
જુઓ, હાલો થમ્સઅપ પીવા.